હાય, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે ઉઠવામાં મારે મોડું થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના નવ. હવે જલ્દી ફ્રેશ થઈ અને હવે જો હું નાસ્તો બનાવીશ, નાસ્તો બનાવીને પછી બધું કામ કરીશ.
ગુસ્સે થઈને શું બનાવસ?
પરોઠા ગુસ્સે થઈને નહીં બનાવવું, પ્રેમથી બનાવવાનું.
પ્રેમથી બનાવસ?
હા, મારે થઈ ગયું છે મોડું, વાગી ગયા સાડા આઠ નવ અને હજી મારે બધું કામ બાકી છે. નાસ્તો થઈ જાય પછી બીજું કામ આગળ થાય.
એકદમ ચાલો. સાચી વાત છે, સાડા નવ થઈ ગયા છે, થઈ ગયું છે મોટું. ગરમ ગરમ પરોઠા.
ઉઠીને તમે એટલા મોડા ઉઠો છો ને પછી ઉઠીને તરત ફોન લઈ લો છો, પછી ફોનમાં બધું ભૂલી જાઓ છો. એટલે કાલથી તો તમને છે ને ફોન જ નહીં મળે, ફોન જ સંતાડી દઈશ. મારે ફોન મળે તો તમને જો ને ઉઠીને ખબર ના પડે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, મારે નાસ્તો કરવો હોય. મને ઉઠીને પહેલા નાસ્તો જોઈએ, પછી બીજું કામ ઉઠીએ.
ખમા ખમા. ચાલુ છે કે નથી એમને? ચાલુ તો છે.
મમ્મી, શું કરો છો?
એ હું તો બેઠી છું.
ચા નાસ્તો કર્યો?
હું ચાય નાસ્તો કરી લીધો.
વહેલો કરી લીધો આજે?
મને તો વહેલી ઉઠવું એટલે ચાય નાસ્તો મને વહેલું ખપે.
કેટલા વાગે ઉઠ્યા હતા આજે?
હું ઉઠી હતી પાંચ વાગે.
ઓહો, એટલે બધા વહેલા?
હા, થોડીક પૂજા પાઠનું કરવું પડે મારે તો, મજા ના આવે પૂજા ન કરું ત્યાં સુધી.
હા હા, હનુમાન ચાલીસા વાંચી હતી?
હા, સાત વખત, સાત વખત.
ઓહો, સાત વખત વાંચી લીધી હતી. મમ્મી, શું જોવો છો ત્યાં મોબાઈલમાં?
હું જોઉં છું આજનો સુવિચાર સામે વાંચવું છે મારે.
એમ શું છે સુવિચાર, વાંચો તો.
સફળતા જિંદગીની હસ્ત રેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી.
વાહ, સરસ છે સુવિચાર તો.
હવે સુવિચાર હવે કામ લેશું.
હા, હું કામ તો લેશે, પણ મારે હજી નાસ્તો કરવાનો બાકી છે, તો હું નાસ્તો કરી લઉં
હું તારે નાસ્તો, તું તાર નાસ્તો કરી લે, મેં તો કરી લીધું જો.
પછી કામ કરીએ. કા કેટલા વાગ્યા?
હો, પછી કામ પેલા પેલા પેટ પછી શેઠ.
પોણા દસ વાગી ગયા છે આજે તો. પોણા દસ વાગી ગયા છે આજ તો, હજી નાસ્તો તો થયો નથી.
ભલે આપણે આપણે ક્યાં આપણે મૂળ તો બે વાગ્યા સુધી નવરું થવું હોય ને થઈ જશે. બે જણી છીએ કાફી, બે જણી.
હો, એ તો કાંઈ ઉપાધિ કાંઈ ઉપાધિ નથી, જલ્દી જલ્દી થઈ જશે તમારા કામ.
હા, હો હો, આપણે બસ આપણે કાંઈ એવડી ઉપાધિ કામની કરતા જ નથી.
નાસ્તો કરી લઈ.
આપણે બે જણી છીએ ને કરી લઈશું.
હા, એ જ ને. હા હો,
તો વાતો બંધ થઈ, તો નાસ્તો કરી લે, મને ભૂખ લાગી છે.
હાલો હાલો, નાસ્તો આપી દઈ જીગરને. મમ્મી ભૂખ્યા થયા હશે, જિંદગીમાં પહેલી વાર વહેલા ઉઠ્યા છે.
હો, જીગર નાસ્તો લઈ લે.
કાંઈ નહીં, રોજ વેલો જ ઉઠું છું.
કાંઈ નહીં, હા, પહેલી વાર આજ વહેલા ઉઠ્યા છો, નકર તો ઉઠા બાર સાડા બાર.
આજે એ બાર સાહેબ વહેલું જ કહેવાય ને, મોડું થોડી કહેવાય.
હવે તો ટાઈમ આખો ચેન્જ થઈ ગયો તમારો.
હા, એ ટાઈમ થઈ ગયો ચેન્જ, તો એ પછી ટાઈમ ચેન્જ થઈ ગયો છે.
તો પછી પછી તમારે
કારણ કે પહેલાં મસ્ત મોડ મોડેકથી ઉઠતો, આરામથી અગિયાર બાર વાગે ઉઠતો, એક બે વાગે ચાય નાસ્તો કરતો, ચાર પાંચ વાગે જમતો, મસ્ત ટાઈમિંગ હતો પહેલાં મારો.
હવે તમારો આખો ટાઈમ ચેન્જ થઈ ગયો છે. હવે તો સાડા નવે નાસ્તો કરી લ્યો, બપોરે દોઢ વાગે જમી લ્યો, ટાણે સૂઈ જાઓ.
<laughs> હા હો.
મસ્ત ટાઈમ થઈ ગયો છે હવે તમારો પહેલે કરતા.
હાલ તું ચાય નાસ્તો કર, હાલ હાલ ઊભી થા.
ચલો ચલો. શું કરો મમ્મી?
હું કપડાં ધોઉં છું.
તમે કેમ કપડાં ધોવા બેસી ગયા મમ્મી?
મને છે ને કપડાં ધોવાની બહુ મજા આવે, હાથને કસરત મળે ને ધોવા તો બહુ જ ગમે.
તો તો મમ્મી, હું ધોઈ નાખીશ, તમે થાકી રહેશો.
તું ધોઈશ, તું ઘરમાં કરીશ ને, મારે ઘર કરતા આ કપડાં ધોવા ગમે, હાથને કસરત મળે. જો તારા પપ્પાની જીગર, તારા પપ્પાની જીગર કીધું અને કે મશીન લઈ દઉં.
તો કચરા પોતા કરતા શું વાર લાગે?
મેં કીધું ના, મારે હાથની ઓલી લેવી છે કસરત.
થાકી જાશો.
ના ના, ન થાકું, મને તો કપડાં ધોવા બહુ ગમે. હાથ કેવા હાથ કયો કામ કર્યા તો મજા આવે.
રાખી દો, હું પછી હમણાં ધોઈ નાખીશ.
ના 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 ના, મને ધોવા ગમે ગયું. આપણે પછી ઘરનું કરશું યાર, ત્યાં સુધી તારે ફટા અને કચરા ફટા થઈ જશે ને.
કારણ કે કચરા પોતા કરતા વાર નહીં લાગે.
હા, તો આપણે બે વેલા નવરા થઈ જઈએ. મને કપડાં ધોવા બહુ જ ગમે.